કોરોનાની કોવિશિલ્ડ વેક્સિનથી હાર્ટ એટેકનું જોખમ બે વર્ષે બ્રિટિશ કોર્ટમાં કંપનીએ સ્વીકાર્યું. ભારતમાં આ જ ફોર્મ્યુલાથી બનેલી કોવિશિલ્ડના એકસો પિચોતેર કરોડ ડોઝ અપાયા. એસ્ટ્રાઝેનેકા કંપનીની વેક્સિન ભારતમાં કોવિશિલ્ડના નામે ઓળખાય છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટે એસ્ટ્રાઝેનેકાની ફોર્મ્યુલાથી જ કોવિશિલ્ડ બનાવી હતી. આ વેક્સિન ઓક્સફર્ડ યુનિવર્સિટીની સાથે મળીને બનાવાઈ છે. ફાઇલ. કોરોનાની દવાઓ બનાવતી બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પહેલીવાર સ્વીકાર્યું છે કે તેની કોવિડ ઓગણીસ વેક્સિન ગંભીર સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. એસ્ટ્રાઝેનેકાએ યુકે હાઈકોર્ટમાં સ્વીકાર્યું છે કે કોવિડ ઓગણીસ વેક્સિનના કારણે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જેવી સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમને કારણે શરીરમાં લોહી ગંઠાવા, બ્લડ ક્લોટ લાગે છે અથવા શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે. શરીરમાં લોહી ગંઠાઈ જવાના કારણે બ્રેઇન સ્ટ્રોક અથવા હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું છે કે તેની કોવિડ ઓગણીસ વેક્સિનની ખતરનાક સાઇડ ઇફેક્ટ્સ થઈ શકે છે. બ્રિટિશ મીડિયા ટેલિગ્રાફના અહેવાલ મુજબ, એસ્ટ્રાઝેનેકા પર તેની વેક્સિનના કારણે ઘણા લોકોના મોતના આરોપ છે. બીજા ઘણાને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડ્યો છે. એસ્ટ્રાઝેનેકા વેક્સિન ભારતમાં કોવિશિલ્ડના નામે તરીકે ઓળખાય છે. આ પછી હાઈકોર્ટમાં રજૂ કરાયેલા દસ્તાવેજોમાં કંપનીએ સ્વીકાર્યું કે તેમની corona vaccine thrombosis thrombocytopenia syndrome એટલે કે નું કારણ બની શકે છે. આ રોગને કારણે શરીરમાં લોહી ગંઠાઈ જાય છે અને પ્લેટલેટ્સની સંખ્યા ઘટી જાય છે, જેના કારણે હાર્ટ એટેક અને સ્ટ્રોકનો ખતરો પણ રહે છે. બ્રિટનમાં કંપની સામે એકાવન કેસ હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. પીડિતોએ એસ્ટ્રાઝેનેકા પાસેથી લગભગ એક હજાર કરોડ રૂપિયાના વળતરની માંગ કરી છે. કંપનીએ ઓક્સફોર્ડ યુનિવર્સિટી સાથે મળીને આ વેક્સિન બનાવી છે. એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સહયોગથી તેની વેક્સિન બનાવી છે. જો કંપની સુનાવણી દરમિયાન સ્વીકારે છે કે તેની વેક્સિનના કારણે ઘણા લોકોના મોત થયા છે અને અન્ય લોકોને ગંભીર બીમારી થઈ છે, તો કંપનીને દંડ થઈ શકે છે. એપ્રિલ બે હજાર એકવીસમાં જેમી સ્કોટ નામના વ્યક્તિએ આ વેક્સિન લીધી હતી. આ પછી તેની તબિયત બગડી. શરીરમાં લોહી ગંઠાઈ જવાથી તેની સીધી અસર તેના મગજ પર પડી હતી. આ સિવાય સ્કોટને બ્રેનમાં ઇન્ટરનલ રક્તસ્રાવ પણ થયો હતો.
રિપોર્ટ અનુસાર, ડોક્ટરોએ તેની પત્નીને કહ્યું કે તેઓ સ્કોટને બચાવી શકશે નહીં. કંપનીએ કાનૂની દસ્તાવેજોમાં સાઇડ ઇફેક્ટનો સ્વીકાર કર્યો. ગયા વર્ષે સ્કોટે એસ્ટ્રાઝેનેકા સામે ફરિયાદ નોંધાવી હતી. મે બે હજાર ત્રેવીસમાં સ્કોટના આરોપોના જવાબમાં કંપનીએ દાવો કર્યો હતો કે તેમની વેક્સિનનું કારણ બની શકતી નથી. જો કે, આ વર્ષે ફેબ્રુઆરીમાં હાઈકોર્ટમાં સબમિટ કરાયેલા કાનૂની દસ્તાવેજોમાં કંપનીએ આ દાવો પાછો ખેંચી લીધો હતો. એસ્ટ્રાઝેનેકાએ લખ્યું છે કે કેટલાક કિસ્સાઓમાં તેમની વેક્સિનનું કારણ બની શકે છે. જો કે કંપની પાસે હાલમાં વેક્સિનમાં આ રોગનું કારણ શું છે તેની માહિતી નથી. આ દસ્તાવેજો સામે આવ્યા બાદ સ્કોટના વકીલે કોર્ટમાં દાવો કર્યો છે કે એસ્ટ્રાઝેનેકા ઓક્સફોર્ડ વેક્સિનમાં ખામીઓ છે અને તેની અસરકારકતા વિશે ખોટી માહિતી આપવામાં આવી હતી. વૈજ્ઞાનિકોએ એપ્રિલ બે હજાર એકવીસમાં વેક્સિનથી થતી બીમારીની ઓળખ કરી હતી. વૈજ્ઞાનિકોએ પહેલીવાર માર્ચ બે હજાર એકવીસમાં એક નવો રોગ, વેક્સિન ઇન્ડ્યુસ્ડ, વેક્સિનથી થતી બીમારી, ઇમ્યુન થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ, વિટની ઓળખ કરી હતી. પીડિતો સાથે સંકળાયેલા વકીલોએ દાવો કર્યો છે કે વિટ ખરેખરમાંનો સબસેટ છે. જો કે એસ્ટ્રાઝેનેકાએ આ વાતને નકારી કાઢી હતી. એસ્ટ્રાઝેનેકાએ કહ્યું, અમારી સંવેદનાઓ એવા લોકો માટે છે કે જેમણે પ્રિયજનોને ગુમાવ્યા છે અથવા ગંભીર બીમારીઓનો ભોગ બન્યા છે. દર્દીની સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. અમારા નિયમનકારી સત્તાવાળાઓ તમામ દવાઓ અને વેક્સિનના સલામત ઉપયોગ માટે તમામ ધોરણોનું પાલન કરે છે. કંપનીએ વધુમાં કહ્યું, વિવિધ દેશોના ક્લિનિકલ ટ્રાયલ અને ડેટાએ સાબિત કર્યું છે કે અમારી વેક્સિન સલામતીના ધોરણોને પૂર્ણ કરે છે. વિશ્વભરના રેગ્યુલેટર્સે પણ સ્વીકાર્યું છે કે વેક્સિનના ફાયદા તેની દુર્લભ આડઅસરો કરતાં વધુ છે. એસ્ટ્રાઝેનેકાએ સાઠ લાખ લોકોના જીવ બચાવ્યા. કંપનીએ એવો પણ દાવો કર્યો છે કે એપ્રિલ બે હજાર એકવીસમાં જ તેમણે પ્રોડક્ટની માહિતીમાં કેટલાક કેસમાંના ખતરાને સામેલ કર્યો હતો. ઘણા અભ્યાસોમાં તે સાબિત થયું છે કે કોરોના મહામારી દરમિયાન એસ્ટ્રાઝેનેકા વેક્સિનની રજૂઆત પછીના પ્રથમ વર્ષમાં તેણે લગભગ સાઠ લાખ લોકોના જીવ બચાવ્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન હુ એ પણ કહ્યું હતું કે આ વેક્સિન અઢાર વર્ષ અને તેથી વધુ ઉંમરના લોકો માટે સલામત અને અસરકારક છે.
તેના લોન્ચિંગ સમયે તત્કાલીન બ્રિટિશ વડાપ્રધાન બોરિસ જોન્સને તેને બ્રિટિશ વિજ્ઞાન માટે એક મોટી જીત ગણાવી હતી. બ્રિટનમાં એસ્ટ્રાઝેનેકા વેક્સિનનો ઉપયોગ કરવામાં આવતો નથી. ખાસ વાત એ છે કે બ્રિટનમાં હવે આ વેક્સિનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો નથી. ટેલિગ્રાફના અહેવાલ મુજબ, વૈજ્ઞાનિકોને આ વેક્સિનનું જોખમ બજારમાં લોન્ચ થયાના થોડા મહિના પછી જ સમજાઈ ગયું હતું. આ પછી એવું સૂચન કરવામાં આવ્યું હતું કે ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોને પણ વેક્સિનનો બીજો ડોઝ આપવો જોઈએ. આ એટલા માટે છે કારણ કે એસ્ટ્રાઝેનેકા વેક્સિનથી થનારું નુકસાન કોરોનાના જોખમ કરતાં વધુ હતું. મેડિસિન હેલ્થકેર પ્રોડક્ટ્સ રેગ્યુલેટરી અનુસાર બ્રિટનમાં એવા એક્યાસી કેસ છે જેમાં એવી શંકા છે કે વેક્સિનના કારણે લોહીના ગંઠાવાને કારણે લોકોના મોત થયા છે. અનુસાર આડઅસરોનો ભોગ બનેલા દર પાંચમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. રિપોર્ટ અનુસાર ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન દ્વારા મેળવેલા ડેટા અનુસાર સરકારે ફેબ્રુઆરીમાં બ્રિટનમાં એકસો ત્રેસઠ લોકોને વળતર આપ્યું હતું. તેમાંથી એકસો અઠ્ઠાવન એવા હતા જેમને એસ્ટ્રાઝેનેકા તેની લીધી હતી.